દોલતરામ આશ્રમ પાંચસો થી વધુ વૃક્ષો વાવવામાં આવ્યા ભારત સરકાર અને રાજ્ય સરકારના એક વૃક્ષ માકે નામ અભિયાનના અભિગમને સાર્થક કરતા સંત શ્રી દોલતરામ મહારાજ પાટણ તાલુકાના નોરતા ગામ ખાતે આવેલ શ્રી દોલતરામ મહારાજના આશ્રમ આજ રોજ ભારત સરકાર અને રાજ્ય સરકાર દ્વારા એક વૃક્ષ માખી નામ અભિયાન વેગવંતુ બનાવતા વૃક્ષ જતન સુખી વતન શ્રીરામ વન વડીલોનું વૃંદાવન નોરતા ગામ ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો વધુ વૃક્ષો શ્રી રામ વન વડીલોનું વૃંદાવન નોરતા ગામ ખાતે વિવિધ વૃક્ષો વાવવામાં આવ્યા હતા જયારે આ પ્રસંગે પાટણ તાલુકાના નોરતા ગામના સંત શ્રી દોલતરામ આશ્રમ ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમમાં પર્યાવરણ પ્રેમી એવોર્ડ સન્માનિત નિલેશભાઈ રાજગોર ખાસ ઉપસ્થિત રહી પર્યાવરણ જતન કરવા શપથ લેવડાવ્યા હતા જ્યારે વિશેષ પાટણ તાલુકા વન વિભાગના વિષ્ણુભાઈ દેસાઈ રાઉન્ડ ફોરેસ્ટ ઓફિસરના માર્ગદર્શન હેઠળ ધનિષ્ઠ વનીકરણ કરવામાં આવ્યું હતું આજના વૃક્ષારોપણના કાર્યક્રમમાં નરતા ગામના સરપંચ વિજયભાઈ પટેલ અને ગ્રામજનો તેમજ નાના ભૂલકા સહિત ભક્તજનો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું અને પર્યાવરણ બચાવવા માટેના શપથ લેવામાં આવ્યા સંત શ્રી દોલતરામજી બાપુ આશ્રમ પરિવાર નોરતા ધામ પાટણ દ્વારા આગામી 49મી ગુરુ ગુરુપૂર્ણિમા મહોત્સવ ઉજવવામાં આવશે જેમાં સવારે 10 કલાક થી રાત્રે 12 કલાક સુધી વિવિધ આધ્યાત્મિક ભજન સત્સંગનો ભવ્ય પ્રોગ્રામ રાખેલ છે તો તેમાં સૌ ભાવિક ભક્તો તથા ભાઈઓ બહેનોને પધારવા ભાવભર્યું આર્થિક આમંત્રણ પાઠવવામાં આવ્યું છે બ્યુરો રિપોર્ટ વિરમ શિવાગીલા પાટણ જય વૃક્ષનાયણ દેવ આજે પૂજ્ય સંત દોલતરામ બાપુની અધ્યક્ષતામાં નોરતા ગામે શ્રી રામવન વડીલોનું વૃંદાવન ત્યાં બસો ને એકાવન જેટલા વૃક્ષો વાવવાનો એક કાર્યક્રમ અહીંયા સેવકો દ્વારા ગામના સરપંચ શ્રી વિજયભાઈ પટેલ અને સૌ આગેવાનો દ્વારા કરવામાં આવ્યો જેમાં પીપળા છે બીલી છે ઉમરા છે વડ છે ગુંદા છે રાયણ છે આંબલી છે આસોપાલવ છે આવા દેશી કુળના ઝાડ વાવી અને ઉછેરવા માટેનો કાર્યક્રમ હતો વૃક્ષારોપણથી વિશ્વનું કલ્યાણ થાય ગ્લોબલ વોર્મિંગની સામે અને ક્લાઇમેટ ચેન્જની સામે વૃક્ષો એ જ એક માત્ર ઉપાય છે ત્યારે ખૂબ સારો સંદેશો અહીંયા પૂજ્ય સંત દોલતરામ બાપુ દ્વારા વૃક્ષારોપણથી આપવામાં આવ્યો છે સાથે ગ્રીન કમાન્ડોના સંકલ્પ કરી અને પર્યાવરણ જાળવણી માટે બધાને સંકલ્પબદ્ધ કરવામાં આવ્યા છે એ જ આજનો મુખ્ય સંદેશો હતો જય વૃક્ષનારાયણ આજના મંગલ અવસરે અને ગુરુ પૂર્ણિમાના પવિત્ર અવસરે સૌના કલ્યાણ માટે અને સરકાર શ્રીના પાન મોકાએક વૃક્ષ વાવો એને સાર્થક બનાવવા માટે આપણે સૌ ભેગા મળી અને વૃક્ષારોપણ એ વિશ્વનું કલ્યાણ છે એમાં જ આપણા સૌનું કલ્યાણ સમાયેલું સહાય સમાયેલી છે એ અભિગમને આપણે સમસ્ત દેશવાસીઓ સુધી આ સંદેશો પહોંચે અને અમારો સેવક પરિવાર પણ જ્યાં રહેતા હોય ત્યાં એક વૃક્ષ વાવે એવી સૌને ગુરુ પૂર્ણિમાના અવસર નિમિત્તે હું વિનંતી અને પ્રાર્થના કરું છું અત્યારે વૃક્ષ નિકંદનથી વૃક્ષ ઓછા હોવાથી અથવા તો જંગલો ઘટતા હોવાથી આપણે ઘણી વખત એવું પણ જોઈએ છે કે વાઘ વરુ જેવા હિંસક પ્રાણીઓ પણ શહેર અને ગામડાઓ સુધી ચિત્તા સુધી આવી જાય છે એટલે એમનું પણ રક્ષણ મળી રહે એમનું પોષણ મળી રહે આપણા સૌની સુખાકારી જળવાય પર્યાવરણ જળવી રહે અને પર્યાવરણ એ આખી દુનિયાની સુખાકારી છે અને તંદુરસ્તીનું કોઈ પણ કુદરતી હોસ્પિટલ હોય તો આ વૃક્ષારોપણ જ છે અને પર્યાવરણ જ છે જો એને આપણે તંદુરસ્ત રાખીશું તો બીજ તંદુરસ્તીની વ્યવસ્થાઓ માટે બહુ આપણને જરૂર ઊભી થશે નહીં એટલે સૌ દેશવાસીઓને ગુરુભક્તિમાં માનવાળા સૌ ગુરુજનોને સંતોને મહંતોને ભાઈઓને બહેનોને દીકરીઓને દોલતરામ મહારાજના દેહાજોને નિર્ણય છે કે પર્યાવરણમાં આપણે એક વૃક્ષ આવીએ સન કરીએ અને એ જ આપણું મોકું છે ને એને જાળવીએ એવી પ્રાર્થના સાથે ભારત માતાજી રહે અને પર્યાવરણના ભાગને માનનીય અને આદરણીય જેને હું બહુ માનું છું એવા પત્રકાર મિત્રો પણ લોકો સુધી પહોંચાડે એવો હું એમને પણ વિનંતી કરું